Chaitar વસાવાની જામીન અરજી મામલે આજે કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવવાની છે, પરંતુ જેલમાં બંધ ચૈતર વસાવાની મુશ્કેલીઓમાં હવે વધારો થઈ શકે છે. સરકાર હવે નથી ઈચ્છતી કે ચૈતર વસાવા જલ્દી બહાર આવે. સરકાર ચૈતર વસાવા પર થયેલા જૂના 18 જેટલા કેસોને ફરી શરૂ કરવાની તૈયારીમાં છે, જેમાં ચૈતર વસાવા પર આર્મ્સ એક્ટ, તડીપાર, પાસા જેવા આરોપો પણ લાગેલા હતા. સરકારી વકીલે આ સમગ્ર મામલે કોર્ટમાં શું દલીલ કરી તે સાંભળીએ.
એમની જામીન અરજી કરતાં પહેલાં સરકાર પક્ષ તરફથી બે અરજી કરવામાં આવેલી છે. એક તો એમને જે આ ગુનો કરેલો છે એ પહેલાં અગાઉ એક ગુનો આર્મ્સ એક્ટ મુજબ કરેલો 2023માં, જેમાં વનકર્મીઓની જોડે કંઈક ઝઘડો થયેલો હતો. એમાં નામદાર સેશન્સ કોર્ટે કન્ડિશનલી એમને જામીન આપવામાં આવેલા. એ કન્ડિશનમાં એક શરત એવી પણ હતી કે આવો ફરીવાર ગુનો કરવો નહીં. તેમ છતાં પણ આ 5/7/5 તારીખે જે હમણાં ફરીવાર આ પ્રકારનો ગુનો થયેલો છે, તો એ કન્ડિશન રદ કરવા માટે અમે પરમ દિવસે જ એક બ્રીચ ઓફ કન્ડિશનની એપ્લિકેશન કરેલી છે નામદાર સેશન્સ કોર્ટમાં. એ પણ બોર્ડ પર એ જ કોર્ટમાં છે, એ પણ નજીકના દિવસોમાં બોર્ડ પર આવશે, તો એની સુનાવણી અમે કરીશું. એમાં જે મુદ્દા અમે મૂક્યા છે તે આ શરતો હમણાં જે જામીન અરજી છે એમાં અમે એ મુદ્દાઓ ચર્ચા કરીશું. અને એ પહેલાં પણ એક એમને 2022માં એક ગુનો થયેલો હતો, જેમાં લૂંટનો અને 323 મારામારીનો ગુનો હતો અને એમાં સેશન્સ કોર્ટમાં સેશન્સ કેસ ચાલેલો. એ સેશન્સ કેસમાં નામદાર સેશન્સ કોર્ટે એમને 6 માસની સજા કરેલી અને દંડ કરેલો. ત્યાર પછી પ્રોબેશન માંગતા પ્રોબેશન નામદાર કોર્ટે આપેલું. એ પ્રોબેશનમાં આપતા પહેલાં એમનો રિપોર્ટ કરાવીને પ્રોબેશન રિપોર્ટના આધારે એમને પ્રોબેશન આપેલું અને એમાં પણ એક કન્ડિશન મૂકેલી કે ફરીવાર આવો કોઈ ગુનો કરવો નહીં. તેમ છતાં પણ એમને ભરૂચ, અંકલેશ્વર, નેત્રંગ, રાજપારડી તથા હાલનો ગુનો એવા બધા ઘણા બધા ગુના કર્યા છે આ જજમેન્ટ પછી પણ. તો એ પ્રોબેશનનો જે લાભ એમને આપેલો એ લાભ રદ કરવા માટે, પ્રોબેશન રદ કરવા માટે અમે એક બીજી અરજી પણ કરેલી છે. એ પણ આ કન્ડિશન બ્રેચ સાથે જ કરેલી છે અને એ પણ બોર્ડ પર આવી જશે નજીકના સમયમાં. એટલે એની પણ અમે રજૂઆત કરીશું. અને એમની સામે ધારાસભ્ય બનતા પહેલાં પણ એ પોતે ને પાસા કરેલા હતા, તડીપાર કરેલા હતા, બીજા 18 ગુનાઓ પણ નોંધાયેલા છે, એટલે ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે. તો એ પણ અમે રજૂઆત કરીશું. અને આ જે કેસની હકીકતો જે બી એવિડન્સ આવશે, પોલીસ પેપર્સમાં જે બી હકીકતો હશે એ ધ્યાનમાં રાખીને નામદાર કોર્ટને અમને ધ્યાન દોરીશું કે આ જામીન ના મળવો જોઈએ.
સર, એ કદાચ એ થઈ જાય કે ગુનેગાર છે તો એમને શું પ્રોવિઝન છે, કેટલા વર્ષની સજા થઈ શકે?
આ 307 જૂની આઈપીસી છે, હમણાં તો નવા બીએનએસમાં 109(1) છે, એમાં 10 વર્ષ ઓછામાં ઓછા છે અને આજીવનની કેદની પણ સજા છે.
આવતીકાલે એમને જામીન મળી શકે એવું કંઈ છે ખરું?
એ તો હવે કોર્ટના મેરિટ્સ પર જ આધાર રાખશે કે કોર્ટ અમારી રજૂઆત, સરકાર પક્ષની રજૂઆત, અમે પક્ષની રજૂઆત એ ધ્યાનમાં રાખીને કોર્ટ મેરિટ્સ પર આધાર ઓર્ડર કરશે, કેમ કે આપણે મીડિયા ટ્રાયલ ચલાવવાનો છે નથી એટલા માટે.